હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ સૌરાષ્ટ્રનો સ્પેશિયલ થાબડી ગોટાળા આઇસ્ક્રીમ. આ અમરેલી જિલ્લાના કુકાવાવનો ફેમસ કોઠી આઈસ્ક્રીમ છે. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે મેં અત્યારે 1.5 લીટર દૂધ લીધું છે. દૂધને આપણે પહેલાં ગરમ કરી લઈશું. ગરમ કરતાં પહેલાં મેં તેમાંથી અડધો બાઉલ જેટલું દૂધ અલગ કાઢી લીધું હતું. તેમાં આપણે 2 ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરીશું. જો તમારે વ્રત ઉપવાસમાં ખાવું હોય તો તમે કસ્ટર્ડ પાવડરની જગ્યાએ મિલ્ક પાવડર અથવા તો ડ્રાયફ્રૂટનો પાવડર પણ લઈ શકો છો. તેમાં ગાંઠા ન રહે તે રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. દૂધમાં ઉભરો આવી ગયો છે, આપણે તેને હલાવી લઈશું અને ગેસને આપણે થોડોક મીડિયમ કરી દઈશું. હવે આપણે દૂધને થોડીવાર ઉકળવા દઈશું. આપણે દૂધમાં ખાંડ એડ કરી દઈએ. મેં અત્યારે અડધો બાઉલ જેટલી જ ખાંડ લીધી છે, કારણ કે આપણે તેમાં થાબડી એડ કરવાની છે અને થાબડી પણ સ્વીટ જ હોય છે. હવે આપણે ખાંડને ઓગાળી લઈશું. આપણે તેને હલાવતા રહેવાનું છે, તે નીચેથી બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો દૂધ હવે ઉકળવા લાગ્યું છે. હજુ આપણે તેને થોડીક વાર માટે ઉકળવા દઈશું. 2થી 3 ઉભરા આવી જાય અને તે થોડું ઘટ થવા લાગે ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. હવે તેમાં જે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ આપણે તૈયાર કર્યું હતું તે એડ કરી દઈશું. કસ્ટર્ડ પાવડરવાળું દૂધ એડ કર્યા પછી આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. ગેસને આપણે મીડિયમ જ રાખ્યો છે. તમે જોઈ શકો છો ધીમે ધીમે દૂધ ઘટ થવા લાગ્યું છે. 1થી 2 ઉભરા આવી ગયા છે અને દૂધ પણ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને દૂધને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે થાબડીનો ભૂકો કરી લઈએ. મેં અત્યારે આ રીતના રેડીમેડ જે થાબડી પેંડા આવે છે તે લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ છે અને એકદમ ફ્રેશ છે. તો આ જ રીતના થાબડી પેંડા લેવાના છે. મેં અત્યારે 7થી 8 નંગ થાબડી પેંડા લીધા છે. તેને હાથથી આ રીતે ક્રમ્બલ કરી લઈશું, એટલે કે તેનો આ રીતનો આપણો ભૂકો કરી લેવાનો છે. મેં બધા જ પેંડાને આ રીતે તૈયાર કરી લીધા છે. આપણું જે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ હતું એ પણ અત્યારે એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં જે થાબડી પેંડાનો ભૂકો છે તે એડ કરી દઈશું. આ આઈસ્ક્રીમ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો છો. હવે આપણે તેને એકદમ સરસ રીતે હલાવી લઈશું.
હવે ગૌરી વ્રત અને શ્રાવણ મહિનો સ્ટાર્ટ થાય છે, તો તમે પણ આ આઈસ્ક્રીમ ઘરે જરૂરથી બનાવજો. કસ્ટર્ડ પાવડરની જગ્યાએ તમે મિલ્ક પાવડર અથવા તો ડ્રાયફ્રૂટના પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો, દૂધનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે અને તેમાં માવાના દાણા પણ દેખાઈ રહ્યા છે. તો હવે આપણે તેને આપણી ટીનની ડબ્બીમાં ભરી લઈશું. આ આઈસ્ક્રીમ અમરેલીના કુકાવાવમાં એકદમ પહેલાં જે રીતે કોઠીમાં બનતો હતો તે જ રીતે અત્યારે પણ બને છે અને તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ક્યારેક ત્યાં જાઓ તો જરૂરથી ટ્રાય કરજો. બાકીનો આઈસ્ક્રીમ હું એક પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી દઉં છું. હવે આપણે તેને બંધ કરી 7થી 8 કલાક માટે ફ્રીઝ કરી લઈશું. તો 7-8 કલાક થઈ ગયા છે, આપણે આઈસ્ક્રીમ ચેક કરી લઈએ. આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, એકદમ દાણેદાર અને એકદમ ક્રીમી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલો ટેસ્ટી છે. તો આપણે આઈસ્ક્રીમને સર્વિંગ બાઉલમાં લઈ સર્વ કરી લઈએ. થાબડી આઈસ્ક્રીમ સાથે આપણે થાબડી પેંડા પણ સર્વ કરી દઈએ છીએ. તો તૈયાર છે સૌરાષ્ટ્રનું ફેમસ એકદમ ક્રીમી અને દાણેદાર થાબડી ગોટાળા આઈસ્ક્રીમ. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.